પાડોશીઓ કમ્પ્લેન કરે, મોટા વાળા ગેંગસ્ટર થઈ ફરે.
તમ તમાર જેટલા હગાવાલા હોય એટલે લેતું આબુ. આ નેના વાળા કમ નહીં હોય.
હે ગોમમાં વાતો થાય તો ગભરાવાનું નહીં.
તમ તમાર જેટલા હગાવાલા હોય એટલે લેતા બાપા મનની મનમાં ન થઈ જાય.
આવી જો તને ખબર પડે.
આવી જો હળો
આવી જો તને મેદાનમાં.
હળો. હગાવાલા હોય ને એટલે લેતા આવજો.
તો તમે રહેતા હો, અમે ગભરાતા નહીં તાન.
ના ના, લેતા આવજો.
હે
શું છે તમારે?
કશું નહીં, નેનામથી મોટું કરવાનું થોડુંક. આ તો
શેનું?
મોટું થાય એવી કાયદેસર.
કેમ?
આ ફાટ્યા મોટા વાળા મારવા પડશે હવે કાયદેસર.
ઓય હજુ ખબર નહીં પડતી કે અમે શું છીએ.
તમારે એક કામ કરવું છે?
ભમાયો કહું લ્યા, ભમાયો.
શું કહો?
તમારે એક કામ કરવું છે?
શાંતિ રાખ લે, બોલ બોલ ના કર.
હા બોલો.
એ ના કળ કરે ના બળ કરે જે
આપણે કબડ્ડી રાખીએ, બરાબર?
એ શાંતિ રાખો,
કાળજો કરી જોઈ
એ ખબરિયાઓ
શાંતિ રાખો, શાંતિ રાખો ભાઈ.
વાળા હોય તો રોભન
બોલ ભત્રીજા, બોલ બીજું.
તમારે કબડ્ડી રચાવી છે?
કોમ નહીં.
કબડ્ડી આઈ જાઓ.
હા રચાવો રચાવો.
પણ જીતશે ને એને આ દોરો આલવામાં આવશે.
એવું
હા.
ચકલા કુદી બાદ ના હતા બરાબર.
અલે કીધું તે તમે હગાવાલા જાને નગાને ભમાયો.
એ બાવળ બોબળ મારા ભાઈઓ એ રાખ્યો.
આ મારા ભાઈ જો
આ ખેવરે જ ના ખેવરે જ નહીં.
એ ઓમે પડે નાર ના પાડી દઈએ પાટિયા.
પાડી દઈએ પાટિયા મનના
એ, ચકલા કુદી બાદ ના બને.
અમે
તો કબડ્ડીમાં આવી જાજો, કબડ્ડીમાં.
એના વાળા અમે કે
કબડ્ડી
હેડો
હેડો
કબડ્ડી કબડ્ડી ભમાવું આ પાડાને ભમાવું.
હેડો, કબડ્ડીમાં આવી જાઓ, હેડો
આલે જાના કમરે થાપ મેલી છે પેલો
હેડો.
હોમાં પડે એ તો બધા જેલા જ છે આથી.
હવે આખું ને ઊંધા હાથની ગઈ પઈ બસ.
લે જાના કમરે પડ્યું છે હમણાં ગોઠિયા ખાતું છે ઘેર.
એ દોરો કે દોરો તો અમીર જીતો ના વાલા.
હવે ઘેર ડોશિયાની માર ખાઈ શું દોરા જીતે.
ઓમરે
લે ડોશીની તો માર તમે કાઢ્યા, કપડા બપડા બધું ફાટી ગયું.
હાલો, હેડો, આવી જાઓ, હેડો
અલે આ અલે આ ડોશિયાની થાપ જો વાત
લે ડોશીએ તમને માર્યા તા. ઓવે ડોશીએ તમને માર્યા તા.
હે, અરે લડા કરે, આપણે
હેડો, આવી જાઓ, હેડો. તમારી ટીમમાં કોણ છે?
એ સિક્કો લાવો લે, સિક્કો લાવો, સિક્કો ઉલાડીએ.
ના લડા
ઉભા રહો, ઉભા રહો.
એટલે જો આટલી હમણે તું ભાઈ માર ખાઈ.
લાવો, હેડો
એ સિક્કો લાવો લે.
લાવો, હેડો.
નોટ જ રાખો, અમે સિક્કા તમારા જોડે હોય જ નહીં.
બતાવું
આ તો અમાર જોડે છે.
તમારે ચિયા રાખવાના?
અમાર
બતાવું હું પૈસા
હા,
અમારે પણ સિક્કો તો આ બાજુ
બતાવું પૈસા.
વગાડ યાર.
ઉલાડું.
ઈ ના ઉલાડાય લે.
હા, ના ઉડાડાય.
આરી વેડો.
કોકનું ભોડું ફોન નાખવાનું.
આરી. અરે જામ ભાઈ એવું ના ઉલાડાય.
અંગ્રેજી.
એ
એ એ એ એ મારા ભાઈને નહીં અડવાનું.
મસાલા ખાઈ ખાઈને આઈડી અને મસાલા ઉડાડે.
મારા ભાઈને અડે ને તો ભમાયો.
દાખલા હોય ને હમણાં એક જ થાપ ભેગું
એ બંધાલે.
એ અલે પડ્યું છે હમણાં પેલી સાઈડ.
મોઢું ફરી જાય. જતુરભાઈ આપમાં રહેવાનું યાર કે.
ઉભા રહો.
આ લીલી કાકડી
ગુજરાતી ને અંગ્રેજી બરોબર બરોબર.
કોણ તાક જો લે પાય કે યાર તું એ ચીટિંગ.
અંગ્રેજી.
હિન્દી
હા આયો અંગ્રેજી અંગ્રેજી.
આ શું લેવું છે?
એટલે રીતે
એ આખું ચાલે
રેડ કે બોલો.
પડશે પાહી. એ રેટ બેટ આપણે ના ખબર પડે ડાયરેક્ટ.
ની આપણને આવવાનું.
અમે એ તમે આવો બોલો.
તમે આવી ગયો પેલા.
પણ ઠીક છે, આપણે આ સાઈડ જવું.
આપણે આ સાઈડ બરોબર છે.
ના ના, આ સાઈડ પથરા હે.
આ સાઈડ ઓય તમે આ સાઈડ
ઓ અમે તમે પછાડવાના છીએ, પથરામાં જ પછાડવાના. આવો
ઓ મેવા વસાડો તો.
આવો તો ખરી ખબર પડે છે તમારમાં તાકાત હોય તો.
મેલો હડો તું જાજે.
એ તમુજી તમારે જવું.
ટોટીઓ ચાલીને ભોય નાખું.
લંગડી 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 લા લંગડી નહીં બે કબડી એ.
એ લંગડી નહીં, કબડ્ડી કબડ્ડી હે.
લંગડી લંગડી નહીં,
એ ગમુ બંકો કબડી હે.
કબડ્ડી કબડ્ડી હે લ્યા.
એટલે લંગડી કહેવાય યાર.
અલ્યા કબડી.
અલે ઓય સમજાવો યાર.
લંગડી કે ભાઈ.
એ એ આ
અરે આનો છોકરો સમજા દે, ના ચાલે, ના ચાલે.
એ
એ આઉટ આઉટ આઉટ, કાયદેસર આઉટ.
એ ના ચાલે, ના ચાલે.
આઉટ
હા ભાઈ, આવો.
એ ભાઈ નહીં આવું,
આઉટ આઉટ.
કશું નહીં.
નહીં આવું. લંગડી ના હોય ભાઈ, તું સમજાવ.
એક ટ્રાય. ઈ અમારે તો ગમે તે કરવું હોય.
પણ અમર નાટક કરી. એ કોઈ બેજો હડો.
હરીજી તમે બેસજો. ખબર નહીં પડતી. ભાઈ હવે હું જાઉં બરાબર.
એક તો માઈક આંગળી ગયો. મરદા ઉભા રહો ભાઈ, અમારે એક બંદો બહાર ગયો. ઉભા રહો બંદા આ કયો
જતા રહો, જતા રહો ભાઈ.
તમને બીવાઈ ગયો છું.
ચીમણા જાવ તારે ના લેવા આ તો લડવાનો.
એ યાર.
લો આ બુડી કોટું બૈરામ ચોળો.
રેડી.
આઈ જાય માઈક આંગલી.
આઈ જા.
એ રોડ તો માઈક આંગળી લે. કબડ્ડી કબડ્ડી બોલવું પડશે બાબુ. કપાળે માટી માટી થઈ ગયું.
કબડ્ડી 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 કબડ્ડી. એ આવો.
પકડો કી લે.
આ જાડીઓ કચ્છા કોમનો નહીં, આ જાડીઓ
એ જાડુ આવો,
જો જો પણ તને ખબર ના પડે.
રે.
આપણે આવતા રહો હમણાં હેડો.
જાડુ.
આમ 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 વાત કરે આપણે.
હવે હું જઉં.
ના ના ઇન્ડિયન માંથી આવે હવે આ બાજુ.
લપેટ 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 લપેટ.
તારા ભાઈ તાર પતંગ કરે.
લે
હવે યાદ નહીં હોય.
એ ધટન તન ધટન.
ધટન ટન ધટન.
હા જો લે, હારી છે ભાઈ, જો તમે.
લે બુડીના કોટા જેવા વાગ હતો.
એ માઈક આંગલી
કોણ જાય લે?
કોટે વાગવા માંડે હોય તો.
એ મારા ભાઈને માઈક આંગળી નહીં
હું જાઉં
જા હવે.
કહેવાનો. માર માર તો નહીં જાવું.
બોરે લે, શાંતિ રાખજે. આટ કરે ને નહીં ગણાવું.
એ અડી આવતો રે આવતો રે.
એ અડી આવતો રે, અડી
એ ના
અડે હે.
આવતો રે.
ચાલે ઓય, કપડા ના ચાલે.
એ અડે અડ્યો. એ અરે અરે એ આવો.
આવો એ બરાબર કોઈ નહીં અડ્યો.
એ
એ આડ્યો,
એક અડ્યો દડ્યો મારી માન છો.
બંદાના થાપાય હમણે.
આડ્યો ભાઈ, આડ્યો.
બે થી આઉટ પણ એક જ આઉટ.
એટલે થાપાય બે ના અડ્યો હે. આ ઓલા ઘસડી લે એ જા ભાઈ બહાર જા.
કને અડ્યો પણ બે ના.
બાલે કરે.
કશું
એ ભાઈ બાજુ ના ના ચાલે.
કશું આવ. એ એ ઉઠાવ લે ધોકા ઉઠાવ.
પણ ભાઈ એને આઉટ કેવાય લે ભાઈ.
હાડો લે, બીવાઈ ગયા લે,
લે
આઈ તો લે આ તાકાત હોય તો.
બીવાઈ ગયા લે.
એ ગમુજી આઉટ. એ ભાઈ ગમુજી આઉટ.
માઈક આંગલી રમવાનું વખત
એ વોટ મને વગાડ.
એ
મનમાં હાથમાં રહ્યા છે તું તને હમણાં હાલો ફોન પડતો નહીં.
તો હા ભૂપાઈ ગયો.
પોડાને પોડાને છોડે બાહુ હમણાં.
ના ના શું હતું
શું હતું?
એ વાત બે જા ને હવે.
એ ગમુજી આઉટ હેડો.
શું હતું?
ક્યાં જતો રહો?
કાકા
છે ભાઈ તું ઉપર
જાણે ભાઈ જાણે
ધક્કા ના મિલી તારા પાટા ભેગો પડ્યો છે.
એ ઉપર ભાઈ બે જાવ.
રતુજી દોડો બહાર ના જાય.
આવો પાડા આય.
એ જાડુ આય, તું જાડુ તું આય.
તારા બારે ચાલુ.
જાડુ આય.
એ એ બે આવો.
બહાર હતો જી.
એ રતુજી પાછળ આવ્યો. તારું તો નહીં એ તાને તાને એ તાને તાને આઉટ.
હું આડ્યો જ નહીં.
આ જાડો તારો બા પટાવ લે.
ઓને લઈ
આ પાડા ઉપર આ ટીંગુની લઈ લેજો.
આ લે.
એટલે
અને થાપડા છે હમણાં.
અમે રેકડી ફાડી નાખો મને.
તમાર તમાર વાળે ધક્કો માર્યો તારે મારે તો આવ.
ગમુજી પટાવો, પટાવો ટીંગુ પટાવો.
અરે મારે આગળ કશું નહીં આવે તમારું. હા,
રતુજી તો તઈએ તેને પાડ્યો, એ પાડ્યો.
એટલે વાને હમણાં મારવું પડશે. બતાવો.
એ ભોયના નો પટી ગયો.
બોલને લે.
અરે
અરે હવે લડવાનું ચાલુ કર્યું છે, આપણે ક્યાં જવું છે એટલે લાલચ ચાલી ને એટલે.
એટલે વાને હમણાં
इसको मार डालूंगा मैं.
ઇસકો મને
એ મરેગા, એ મરેગા.
આ જીતી ગયા, દોરો લઈ લે.
એ ભાઈ, તું દોરો કાઢવાના ખીચામ કાઢ્યો, મેં જોયો વાન ખીચામ કાઢતો.
એ
દોરા વાળા દેખાતા નહીં યાર.
એ ભાઈ, દોરો કાઢ કે દોરો કાઢ કે દોરો કાઢ.
એ દોરો કાઢ લે.
અલ્યા ગટા, દોરો કાઢ કે ભાઈ.
ગમુજી દોરડો.
અલ્યા
દો લો,
અલ્યા અલ્યા, અંદર કોઈ અસર જ નહીં પડતી યાર.
દો દો ભાઈ, ખબર પડે દો. પકડો લે હવે. ઓલા મુતા
એ વાગે લ્યા.
અરે મારા લે સમજો.
દોરો અંદર કરી, દોરો અંદર.
હા કરી દાવ.
એ
એ બાપુજી, આ ટીંગુન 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 બટાવ.
ના ગોટે મોટા વાળા આઈ જા, આઈ જા.
આ ટીંગુન બટાવો ટીંગુન.
જે પટી ગયું છે.
એ ગમુજી, આ ટીંગુ એ ચપ્પલ ચોડ્યું.
વાહ વાહ.
એ કે દોડી ઉડ્યા, દોડી ઉડ્યા માઈક આંગળીઓ.
અરે ના ગોટે લે, તમારા બાવો છે રે.
તો તારું ધોતિયું નીકળી જા જો.
ઈ તો વાંધો નહીં.
અમે તમારા બાપ દાદા છીએ.
એ ચાલે માઈક આંગળી જાઓ.
અરે હવે હોમે.
એ તું અમારા ઘરનું વાંચી ખાતો.
એ પથરા છોડે માઈક આંગળી.
આવ. આ માઈક આંગળી આવ્યો.
એ.